નાખતો યાર ખૂબ પવન યાર, પવન જ દે નાખતો કરે.
પંદર દાડે તો વાયરો જ નાશ નાશ કરું. પંદર દાડાથી તો બીજું કોમ જ નહીં. બસ આ તમને વાયરો ના, તમે તો શીખા મને દવાખાનાના પૈસા આલો, શીખા વાયરો નાખવાના પૈસા આલો.
એવું રહેવાનું હવે થોડી વાર પવન ના.
બે મહિનાનો તો સાહેબ પગાર ચડ્યો માર તો ઉછીના કેટલા એટલા લીધા કે તમારો પગાર હાલતે મારું પૂરું નહીં થાય એટલા તો ઉછીના ચડાયા.
એટલે પણ તને ખબર નહીં પડતી, બે મહિનાનું બિલ નહીં ભર્યું. આ તું પવન નાખે તો તું જો ચોય લાવ પૈસા.
મારે સાહેબ પગાર લેવો નહીં. હારો કોક દર્દી આવે એટલે પેલા લાઇટ બિલ ભરજો, પંખો ચાલુ કરાવો. માર તો હાથ બી ગયા.
આવા દે ને હારા દર્દી.
અને થોડા પૈસા આલો, ઘર હેડે એવું તો કરો યાર. ઉપાડતો હાલો, ઉપાડતો હાલો, થોડો ઉપાડ.
કરીએ કરીએ યાર, પાંચસો તો આલે તો હમણાં.
એ તો પોંચો યાર, પોંચો નું શું આવે યાર? રોજ આ ટિફિન લઈને આવું, મારું ટિફિન તમે તો કહો હવે. અમે તો મારું ટિફિન તમે અટકાવો.
હા ભાઈ એનું જીવ હે યાર બહાર તો એવું કરું કે
પાંચસો માં શું આવે કો સાહેબ? રોજ ત્રીસ રૂપિયા ભાડું થાય આવવા જવાનું. આ ટિફિન બિફિન ગણવાનું નહીં.
એ તો હાલ દેશું તને પૈસા જ ને એમાં જઈએ છે.
કરો કોક કરો સાહેબ, કોક કરો. એ એ હોમું જો, હોમું જો, એ જો હોમું.
આવા દે કોકની નાખશે. હા હા કોક આવે લો બદલી નાખશે, શાંતિ રાખ.
એ લાલજી, બહુ પેટમાં દુખે.
વાત કરો યાર, છોકરું દુખાવો હોય દુખાવો
દુખે હોય, દુખે હોય
હોય તો કિડની આવે.
હોય દુખે છે, દુખે, જબ્બર દુખે.
ના હોય કિડની ના આવે. હેડો દવાખાને જતા આવીએ.
લાલજી, દવાખાને તો કેટલો ફર્યો પણ તોય મેળ આવતો જ નહીં.
એ હેડો, આપણે એક રઘુભાઈ ડોક્ટર છે, જબરજસ્ત ડોક્ટર અમાર એમના તો હેડો.
હા, હારું, હા, થોડું થોડું એને.
હેડા કેટલું?
ના ના, અમે હેડે.
આ તો યાર જબરજસ્ત, જલ્દી દવા કરાવી દેવી પડે આ તો પેટની.
એ લાલજી, આ બહુ દુખે.
બોલો બોલો બોલો. હા, દવાખાનું આવી ગયો, વધારે આગું નહીં.
એક તો હેડાતુંય નહીં.
આ બધા આ આવી ગયું દવાખાનું. ડોક્ટર સાહેબ, ઓ ડોક્ટર સાહેબ,
હા ભાઈ.
આ કાકાને પેટમાં દુખાય યાર.
ઓહો, આવો આવો આવો, જલ્દી ઊંઘા લો, જલ્દી ઊંઘા લો.
હા
ઊંઘા લો, ઊંઘા લો, ઊંઘા લો. હાચી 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 હાચી.
હા, થોડો થોડો આગળ આગળ.
આછી ના ભાઈ, આછી જ
હાલો હાલો હાલો.
કાકા કાકા, થોડો આગળ. હા, કેટલું ખાય છે મારા વર્ષ.
ઉહ, વાતાવરણ ના એ તકલીફ છે ભાઈ.
લઈ લો, લઈ લો. કારણ યાર
બરાબર.
પાણી લાવો કાકા, પાણી લાવો.
હાલ પાછળ, હાલ પાછળ, હાલ નહીં, હાલ નહીં. ડોક્ટર
જો ને, આપણે મરઘો આવ્યો છે, હવે જવાની દેવાનો. આજ તો ગમે તે થાય કિડની બીડની કાઢી જ નાખી.
જો સાહેબ, બે મહિનાનો પગાર ચડ્યો આપ્યો છોડે નહીં હું.
ટેન્શન ના લે, તને પાંચસો રૂપિયા વધારે આલે. હા હા, આવા બધું ગણાવવા ના હોય.
આલશે શું નવાઈ કરો, ટિફિન ખવડાવ્યું પંદર દાડા.
હા હા ના, હા, હવે તો રહેવાનું નહીં હાલ તો પગાર.
સાહેબ, આ તો મારા હું તમારે જોવું પડે ને થોડું. પેલા સોનોગ્રાફી વાળાને ફોન કરી દઉં હું.
ઓ એને ફોન કરી દે,
જો હોય હોક ના હોય, સોનોગ્રાફી કરવાની, લેબોરેટરી કરવાની, બધું આપણે પૈસા એમ જ કમાઈ લેવાના.
કરાઈ દેવાની, કરાઈ દેવાની. હો,
અને જો ધોત્યું બોત્યું નવું, જબ્બો નવો, ફાળ્યું બાળ્યું જબરજસ્ત લાગે છે પાર્ટી.
આ આપણું મેડિકલ મેડિકલ એમાંથી જ બધું લેવાનું કે છે.
હું કીધું
અને ગોળીઓ તો હું ડબ્બા લખીને આલી દઈએ, ટેન્શન ના લેતો.
અરે તો હું તમે તાર તમે મારી વાત સાંભળો, તમે ચિંતા ના કરો, તો હું બાટલી ઉતાર દઉં તમારી આય આ તમારી ના આય ના, હું બધા કોન્ટેક્ટ કરી દઉં બધાને, ટીકા બીકા હું ફોન કરી દઉં, તારા ચિંતા ના કરો તમે, તાર ઓને હાચવવાન કરો.
બરાબર. હા, લે જોઈ લઈએ છે, દર્દી જોઈ લઈએ.
જોઈ લેજે, જલ્દી જોઈ લો ભાઈ.
સાહેબ જો ને, અમારે મુકા કાકાના એ બાજુ ના આવે હૃદય, આ બાજુ આવે.
એટલે ડોક્ટર એ છે તું છે યાર.
આ ભૂલી ગયો સાહેબ.
શાંતિરાજભાઈ ક્યાં ગોમનો?
ઈ ના આવે હૃદય સાહેબ.
એટલે બોલે ને ડોક્ટર એ છે તું છે યાર.
ફૂંકમાં છે ભાઈ, ફૂંકમાં કીધું. એટલે મને તકલીફ તો ઘણી છે લે,
શું થયું સાહેબ?
જબરી છે હો ભાઈ તકલીફ.
આ ભાઈ દારૂ પીવે હે?
પીલો ને.
હે મસાલા બસાલા ખો લે.
દારૂ ભાઈ બધું આ બધું ના સારું લાગો. દારૂ મસાલા આ એમાં એમાં આ જો વાતડો અધર થઈ ગયો. આ ઓયથી ઓય આવી ગયો,
આ બાજુ આવો.
પોતે આ બાજુ આવો.
તા ઓયકણ આવી ગયો.
અધર ચડી ગયો હ, ખોશી ખાઈ ખાઈ. શું વાત કરો?
હા, હવે ઓપરેશન કરવું પડશે ભાઈ.
છાતીમાં આવી ગયો હો તેડો. ઓપરેશન કરવું પડશે?
કારણ
સોનોગ્રાફી નું કોક, સોનોગ્રાફી નું
એક કામ કર, પેલા તમે ને સોનોગ્રાફી કરી આવજો આ ભાઈને લઈને, પછી આનું ઓપરેશન નું બધું ચાલુ કરીએ.
ઓપરેશન તો કરવું જ પડશે હો.
ભાઈ આપડે
દોઢ લાખ ખર્ચો છે. શું વાત કરો સાહેબ? આ ઓતેળો છે ને વયથી ઓય લાવવાનો.
હા ખર્ચો તો થવાનો. વતેડો ઉપર આવી ગયો ભાઈ, આ જોતો નહીં તું.
પેલી ખોશી ખાઈ ખાઈ આ ઓતેળો હોય આવે ને છાતીમાં આવી ગયો. પછી કે છાતી તો તો જતી જ રહી હે.
આ જો આ ગળામાં ગળામાં એક કોથળું ભરી રહ્યું.
આ કરજે લે, આ કરજે, આ કર- આ તો દેખાય ઓતેળો.
અરે ઓવે ઓવે ઓવે.
આ બાબા તો ઓતેળો હે ને અમારો નેતો લાવવો પડશે.
એ બધું જવા દે, જવા દે, તું ફટાફટ સોનોગ્રાફી કરવા લઈ જા, ફટાફટ જાય, ઓપરેશન કરી દઈએ ફટ લઈને ભાઈ, ના નકર લોચા પડી જાય.
કાકા, સોનોગ્રાફી કરાવવા જવું પડશે.
આ બે દાડાનો ગ્રાહક નહીં હોય.
ડિપોઝિટ ડિપોઝિટ ઓપરેશન તાત્કાલિક કરવું પડશે. સોનોગ્રાફી કરાવીને આવો તમે, તાત્કાલિક ઓપરેશન કરવું પડશે.
હા બરાબર, હું ફોન કરી દે ભાઈ, પેલા ફોન કરી દે આપણે સોનોગ્રાફી વાળા.
લાલજી, કેટલો ખર્ચો
દોઢ લાખ કે.
તોય નાઈશું, આપણા પાસે તો કશું હોય નહીં.
તું વાત કર લે, હું દેવું.
સાહેબ, અમને અમુક જોવો, અમને તો બૈરું હતું એ નાહી ગયું ને છોકરો નહીં રહ્યો હવે તો. છોકરો હવે તો ધંધા કરવા માંડ્યો બાર વિદેશમાં. હવે ઓના બાપ બાપા હું જોતોય નહીં, એકલા જમીનો હતી તે બધું વેચી ખાધું, નકરું દારૂડા પીધા. શું કરવાનું? અમને અમુક કોક જોવો હવે, આ ચોઈ લાવશે દોઢ લાખ રૂપિયા કાકો? અમારે જ કરવાનું બધું. કોક વિચારો અમારું.
દોઢ લાખ કીધા, પાંચ હજાર તોડાવું, હજાર આલે મને ફાઈનલ.
ઓ તો હજાર Final final.
Doctor ને ટેબલ પર પૈસા મેલે પેલા મને હજાર અપાઈ દે અને પાંચ હજાર હું ઓછા કરાવી દઈએ તમારે, બરોબર?
હા, ફાઇનલ ફાઇનલ કાકા ના હતા.
હવે તમે ઓને લઈ જવાનું કરો. આ બે દાડાનો મોણ હ.
શું વાત કરો યાર, બહુ સિરિયસ છે.
ઓનું તાત્કાલિક ઓપરેશન નહીં થાય ને તો ઓતેવડું સીધું મોઢામાં બહાર નીકળી જાય.
હા
પગ દઈને જો અમે સોનોગ્રાફી વાળાને ફોન કરી દીધો હ, બરોબર? તમારો નંબર પહેલો લઈ લે હ. તમે ઓને હવે લઈ ઉપાડવાનું કરો. આ જોયું, આખી જિંદગી વ્યસન કર્યું એનું પરિણામ તમે જોયું? અત્યારે તમારી જોડે તમારું બૈરું, તમારો છોકરો છે, આ તમારો ભત્રીજો હારો કહેવાય તો તમને લોક લાજે દવાખાને લઈને આવ્યો. આખી જિંદગી દારૂડા પીધા, મારુડા ખાધા, અત્યારે ખબર પડી? અત્યારે ખબર પડી કે વ્યસન નું પરિણામ શું આવે?
સાહેબ,
છતાં બૈરે છતાં છીએ તું અત્યારે કેવો થઈને પડ્યો હ?
સાહેબ,
હ? હવે કદાચ કાલ બપોરે હાથો થઈ ગયો તો દારૂ પીએ?
ના સાહેબ, હવે દારૂ ના પીવું, હાથ ના લગાડું.
આવું તો કેટલાય કે છે કે નહીં પીવું નહીં પીવું, પણ પાછળની જિંદગીનો કોઈ વિચાર કરતા નથી, એમનું ભવિષ્યનો કોઈ વિચાર કરતા નથી, એમના બાળકોનો, પત્નીનો, સગા સંબંધીઓનો કોઈનો વિચાર કરતા નહીં. મુકા ઓમાં તને શું મળ્યું કે
સાહેબ, કશું નહીં, આમાં તો હું બરબાદ થઈ ગયો.
હવે તારી ઓછો ઉઘડી?
આ સાહેબ,
બોલ, હવે શું કરવાનું છે કે?
એ સાહેબ, હવે મૂકી દે, હવે મૂકી દે હું દારૂ, હવે નહીં અડાડું સાહેબ,
તો કીધા
હા,
હાથ નહીં અડાડું.
ભાઈ, આ તમારા હગા કાકા હા, તમે શું ધ્યાન આલ્યું હો?
ઓ કાકા, અમે તો રોજ કેતા હોય પણ દાડો ઉગન દોડ દોડ્યા જાય.
આ વ્યસન કરી કરીને ખાધું નહીં, એટલું પી પી કરી છે, આજના કારણે આ પોઝિશન છે.
હવે શું કરવું પડશે તે વાનું હવે?
તમે સોનોગ્રાફીમાં લઈ જાઓ, સોનોગ્રાફીમાં જે રિપોર્ટ આવે ડોક્ટર સાહેબને બતાવો. ડોક્ટર સાહેબ રિપોર્ટ જોઈ કહે છે કે ભાઈ કરવું શું, ઓપરેશન તો ફરજિયાત કરવું પડશે, પણ રિપોર્ટમાં શું આવે છે સોનોગ્રાફીમાં જે આવે ફાઇનલ.
તો ત્યાં હેડો કાકા, હવે તારી રિપોર્ટ સોનોગ્રાફી કરાવવા જઈએ.
એટલે હાલો મુકાજી, આખી જિંદગી તમે તો વ્યસન કર્યું ને અત્યારે ભત્રીજાને માથે ભાર નાખ્યો. હ, એમનો બહેરો છોકરો કોઈ આવે એવો નહીં,
કોઈ આવે એવું નહીં, ઓના કશું રાશી નહીં.
કશું રાખ્યું નહીં. હા, લઈ દો તાર હેડો. હા, સોનોગ્રાફી કરાવતા હોય તો મેં ફોન કરી દીધો, બરોબર?
હો, એ સારું.
કેવું કર્યું ગેડારામ પેલા ભાઈનું?
એ તો સાહેબ ઓતેડું ઘટાડો, ઓતેડું સોનોગ્રાફી ઘટાડવા મોકલી દીધો, સોનોગ્રાફી મોકલી દીધો બરોબર.
હા હા બરોબર બરોબર.
આવી જશે હમણાં. મેં ફોન કરી દીધો ભાઈ પેલા કેસ આપ ભાઈ, મુકા મુકો કરીને આવો પેશન્ટ, એનો નંબર તો પેલા લઈ લેજે, એને ઇમરજન્સી છે.
હા
અને હોભળો બીજી વાત કહું, તમે દોઢ લાખ કીધા હતા ને, રિપોર્ટ આવે ને એટલે ઓપરેશન નું તમે ફરજિયાત કીધું, એક ચાલીમ તોડ કર્યો.
હા બોલ. ઓ હમ એવું ના ના એ છો પૈસા નહીં હાલ તો જતો નહીં દવાખાનામાં તકલીફ
ઓવ એ તો બીજા જતો હતો સાહેબ.
એટલે એવું છે.
ઓવ એક પિસ્તાલીસ સુધી આવી દેજો બરોબર. છેલ્લે એક પિસ્તાલીસ મેં કીધા.
હા રેડ ના વાંધો નહીં એને વાંધો નહીં ને એ તો જે થવું થાય.
તો આપણે મેળ આવી ગયો. એક પિસ્તાલીસ કઈ મોકલ્યો છે બરોબર. રિપોર્ટ ઘટાડવા જો ઘટાઈને હાલ જ આવતો હશે. મેં કીધું બે દાડાનો જ મહેમાન છે,
આ વઠ વઠ કોના જોડે વાત કરે તું?
તમને ના ખબર પડે સાહેબ. ભગવાનને પ્રાર્થના કરું કે એનો હાજો થઈ જાય બરોબર.
હા હા બરોબર બરોબર.
આયડો આવે છે બરોબર. હું બધું ઓપરેશન ની તૈયારીઓ કરું.
હા રે હા કર કર હે ફટાફટ કર. ઓપરેશન કરી નાખ્યા તો વધી જ નાખ.
એ ડોક્ટર સાહેબ જોજો, સોનોગ્રાફી કરાવીને આયા પેલા
હા હા લાવ લાવ લાવ.
રંગા ભાઈ હાથી રૂંગાળો.
લે કમ્પાઉન્ડર લાગે ને જોઈ લઈએ.
પેલા બઢિયા તો સમજાય કે સમજણે ના પડી અમને. ફાઇલ.
ઓહો
અરે મુકા,
ઓલે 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 ઓલે
આ મુકા તો કે સ્પેર પાર્ટ પર હાજો જ નહીં.
અલે
શું વાત કરો સાહેબ?
ઓમાં તો કિડની લીવર ને બધું ફેર બતાવે.
બધા અલગ અલગ થઈ ગયા છે. નવા નાખો પછી એવું લાગી ગયું. કરવું પડશે. આ ના ચાલો લે મૂકી દે હાલ દે એમને. કોઈ લઈ લે ભાઈ આવો યાર
આ મુકો શેના પર જીવ અલ્યા?
કોઈ હાથ ની અંદર
હા, શેના પર જીવતો તો?
પોટલી ઉપર
અરે મુકા તું તો યાર જોરદાર મોણ હતા, આમ કશું હદ નહીં. ઓને તાત્કાલિક સાહેબ ઓપરેશન માં લો નકા અરે ઓયના ઓય મરી જશે.
તું કરી દેજે તૈયારી
લાવ બધી તૈયારીઓ કર દો હેડો. લે લે ભાઈ રિપોર્ટ રહી આ મેલ દે મોજ. દો
ના ભાઈ એ ભાઈ આ ઘરે જાઓ.
પેલા બે ફોન નું ઇન્જેક્શન આપી દેજો એને.
એ ભાઈ અહીં જાઓ. આમ ભરી જા આમ ભર.
બાપા રે, ઇન્ડિકેટ લાય સાહેબ, આવડું મોટું
બંધા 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 બંધી રાખ.
શાંતિ રાખ.
બેજો બેજો નું લઈને આવ્યો તું સાહેબ.
ભાઈ હાથ થઈ દીધું.
બસ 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 બસ, થઈ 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 થઈ.
બાઈક બાઈક બખાડો નહીં.
હે ભગવાન, મારા કાકાને આજા કરો. આ પી પીને તો એને જિંદગી બગાડી કાકાએ, છોકરો નહીં, બૈરો નહીં, મને કોણ હગું થાય હવે? હવે તો દાડા ગણી રહ્યા, પણ હવે અમારા માથા પડ્યા. ભગવાન, આટલા હાજા કર નહીં ને જિંદગી નવી હાલ ભગવાન, મારું એટલી અરજી વાપર. હવે શું કરવાનું? કંટાળી ગયા છીએ. એના અંગાત પીવા વાળા એ કોઈ હાલ અંગાત હોય નહીં, શું કરવાનું? એ ભગવાન, કોઈ જે દારૂ પીતા હોય એને હારી બુદ્ધિ આલજે કે પીવા નહીં, નકર આવી દશા આવશે ને કોઈ હગું થાય નહીં. ને ભગવાન, એટલું મારું વાપરજે કે એના છોકરા ને બૈરા ભેગો થાય મારો કાકો, ને એટલું મારું સપનું પૂરું કરજે.
ઓપરેશન થઈ ગયું આપડે, બરોબર?
કોંગ્રેચ્યુલેશન ડોક્ટર સાહેબ.
સરસ. હા, ચાલ, પેલા ભાઈને બોલાવતા હોય.
મામુભાઈને બોલાવી લાવો.
હા, ભાઈને મોકલી દે. પેમેન્ટ પૂછી લે.
ભાઈ, ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું. તમારા કાકાના કોઈ ખતરો નહીં. તમે પૈસા ટેબલ પર જમા કરાવી દો.
તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ.
ભાઈ, ડોક્ટર સાહેબ ભગવાનનો મેન આધાર ભગવાનનો. એ અમને કોઈ સારું પુણ્ય કર્યું કે પુણ્ય ભાગાયું.
કાકા, કાકાને બતાવો, મારા કાકાને મારે જોવા.
આ જોઈ લો તમારા કાકાને.
કાકા,
હાલ હવે હાલ બોલાવડાવશો નહીં,
એવું કોઈ તકલીફ જેવું તો નહીં?
કોઈ તકલીફ નહીં, કમ્પ્લીટ.
કોઈ તકલીફ નહીં, બધું કમ્પ્લીટ થઈ જાય.
બધા સ્પેર પાર્ટ બદલી નાખ્યા, નવા જ નાખ્યા. તો મિત્રો, તમે જોઈ શકો છો એક દારૂના વ્યસનના કારણે આ મુકેશભાઈ દર્દી તરીકે હાજર થયા છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે એમની હાલત કેવી છે અને હાલે ઓપરેશન કર્યા પછી કેવી છે. વિડીયોના માધ્યમથી અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો, દારૂના વ્યસનથી દૂર રહો. અત્યારે તમે જોઈ શકો છો કે આ વ્યક્તિના ફેમિલીમાં કોઈ નથી. જ્યારે એની પાસે પૈસા હતા ત્યારે એના ભાઈબંધો, મિત્રો, સગા સંબંધીઓ બધા હતા. અત્યારે ખરાબ પરિસ્થિતિમાં એનો સાથ સહકાર આપનાર કોઈ નથી. માટે અમે આ વિડીયોના માધ્યમથી એટલું જ જણાવવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો.
તો મિત્રો, અમારી ચેનલ એસપી SUNKIYA અને યુટ્યુબમાં લાઈક, સબસ્ક્રાઇબ અને શેર જરૂરથી કરજો. જય માતાજી, જય હિન્દ.